નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે એક અતિ સુંદર અને આપણા દેશનું નેટિવ વૃક્ષ કે જેનું ગુજરાતી નામ છે કાંચનાર અને ઇંગ્લિશ નામ છે Bauhinia variegata. કાંચનાર એક મધ્યમ કદનું પાનખર વૃક્ષ છે. આ વૃક્ષ ભારતીય ઉપખંડનું મૂળ વતની છે, એટલે કે ભારત, નેપાળ અને દક્ષિણ એશિયામાં તે સ્વાભાવિક રીતે ઉગે છે. ગુજરાત સહિત ભારતના અલગ અલગ દરેક રાજ્યમાં આ સરળતાથી જોવા મળે છે. કાંચનાર સામાન્ય રીતે 6થી 12 મીટર સુધી ઊંચું થાય છે. કેટલીક અનુકૂળ પરિસ્થિતિમાં તેની લંબાઈ 15 મીટર સુધી પણ પહોંચી જાય છે. વૃક્ષની ડાળીઓ પહોળી ફેલાતી હોવાથી તેની કેનોપી સુંદર છાંયો આપે છે. પાંદડા ઊંટના ખૂર જેવા બે ભાગમાં વહેંચાયેલા હોય છે, જે તેનું ઇઝીલી આઈડેન્ટિફિકેશન કરી શકાય તેવી એક નિશાની છે. કાંચનારનું સૌંદર્ય તેના ફૂલોથી જ જીવંત બને છે. ફેબ્રુઆરીથી એપ્રિલ દરમિયાન તેમાં ગુલાબી, જાંબલી, સફેદ કે બે રંગ ધરાવતા ઓર્કિડ જેવા ફૂલો ખીલે છે, જેથી તેનું ઇંગ્લિશ નામ એક ઓર્કિડ ટ્રી પણ છે.
સેટિંગ નહીં થતું બરાબર. લાઈટ ઓછી થઈ ગઈ.
હવે ગુજરાતની અંદર તમને આ ફ્લાવરમાં ડિસેમ્બરથી લઈને એપ્રિલ સુધી આ ઝાડની ઉપર તમને ફ્લાવર દેખાશે. ફૂલ ખૂબ સુગંધિત અને મધ્યમ કદના હોય છે.
નેક્ટર આવીને આવશે તો ખરા.
સંપૂર્ણ વૃક્ષ ફૂલોથી ઢંકાઈ જાય છે ત્યારે તે શહેર કે ગામમાં સૌનું ધ્યાન ખેંચે છે. કાંચનારનું ફૂલ પક્ષીઓ માટે ઉત્તમ nectar સોર્સ છે. ફૂલો અને કૂપળો ઘણી પક્ષીની જાતો માટે ખોરાકરૂપ છે, ખાસ કરીને rose ringed parakeet, જે આપણા ત્યાં કોમનલી દેખાય છે. આ પેરાકીટ આ ઝાડ પર આવે છે, તેની કૂપળો અને ફૂલો બંનેને તોડી અને ખાય છે ને તે ઝાડ પર બેસીને બહુ સારી રીતે પોતાનો એક પગ ઉચકીને તે ખાતું હોય છે. ઘણીવાર એક સાથે તમને 10થી 15 પક્ષીઓ એક જ વૃક્ષ પર દેખાય છે. બીજું કોમનલી દેખાતું પક્ષી છે ગુજરાતમાં purple sunbird, કે જેને આપણે ગુજરાતીમાં કહીશું જાંબલી સક્કરખોરો. જાંબલી સક્કરખોરો nectar પીતી વખતે સતત ડાળીઓ વચ્ચે ઉડ્યા કરે છે. purple sunbird નો મેલ જે જાંબલી ચમકદાર હોય છે અને કાંચનારના ફૂલ, એ બંનેનું સંયોજન જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે તે ખૂબ જ સુંદર લાગે છે. nectar લેવા માટે તેઓ દિવસમાં અનેકવાર આ ઝાડની મુલાકાત કરતા હોય છે.
Kachnaar ખાલી વાઇલ્ડ લાઈફ માટે નહીં પણ માણસ માટે પણ એટલું જ ઉપયોગ છે. કાંચનારના ફૂલો અને કૂપળો ભારતીય રસોઈમાં મહત્ત્વનો ભાગ ધરાવે છે. ઉત્તર ભારતમાં તેના ફૂલો અને કૂપળોમાંથી શાક બનાવવામાં આવે છે, રાયતું નાખવામાં આવે છે અને અથાણા પણ બનાવવામાં આવે છે. આ વૃક્ષના છાલ આયુર્વેદમાં પણ ઉપયોગમાં આવે છે. આના સિવાય બગીચા, રસ્તા, સોસાયટી અને કેમ્પોમાં તેને ઓર્નામેન્ટલ ટ્રી તરીકે પણ વાવવામાં આવે છે. કાંચનાર ગરમ અને સૂકા વાતાવરણમાં સારું વધે છે. તેને સૂર્યપ્રકાશ ખૂબ જ ગમે છે. કોઈ પણ એક સારી ડ્રેનેજવાળી જમીનમાં તે ઉગી શકે છે. એકવાર ઉગી ગયા પછી તેને આ વૃક્ષને પાણીની બહુ જરૂર રહેતી નથી. તેને કુંડામાં પણ રોપી શકાય છે, પરંતુ ઉત્તમ વૃદ્ધિ માટે તેને જમીનમાં વાવવું સારું છે. કાંચનાર માત્ર એક વૃક્ષ નથી પણ આપણા પર્યાવરણનું એક આભૂષણ છે, જ્યાં ફૂલ, પક્ષી અને પ્રકૃતિનો એક સુંદર તાલમેલ જોવા મળે છે. જો તમારા ઘરની આસપાસ કે ફરતા વિસ્તારમાં કાંચનારનું ઝાડ હોય તો વસંત ઋતુમાં એકવાર અવશ્ય નિહાળજો. જો તમને ગમ્યું હોય તો video લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આવી જ વાઇલ્ડ લાઈફ રિલેટેડ માહિતીઓ માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો.
તું એકલા એકલા મને કે હું જાઉં.
ધન્યવાદ.